મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જો તમારી પણ પાસે રેશન કાર્ડ છે તો આ વીડિયો તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે રેશન કાર્ડ ધારકોનું રાશન કાર્ડ તાત્કાલિક બંધ થઈ જશે. એમને અમુક કામ કરવા પડશે, નહીં તો મફતની અંદર મળતું અનાજ અને આ ઉપરાંત જેટલી પણ સરકારી યોજનાનો લાભ મળી રહ્યો છે બધો જ ટૂંક સમયની અંદર બંધ થશે. મિત્રો, વાત કરીએ તો ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે રેશન કાર્ડ ધારકો માટે એક નવો આદેશ જાહેર કર્યો છે. સરકારી અનાજનો લાભ મેળવતા તમામ સભ્યોએ હવે વહેલી તકે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. જો કોઈ સભ્ય નિર્ધારિત સમયની અંદર આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરે તો તેમને મળતું મફત અનાજ બંધ થઈ શકે છે. અને સરકારનો મુખ્ય હેતુ નકલી લાભાર્થીઓને સિસ્ટમમાંથી દૂર કરી અને પારદર્શકતા લાવવાનો છે. મિત્રો, વાત કરીએ તો આ પ્રક્રિયા દ્વારા બોગસ રેશન કાર્ડ જે છે એને રદ કરવામાં આવશે અને માત્ર જરૂરિયાતમંદ પરિવારોને જ આ યોજનાનો લાભ મળશે. વેરિફિકેશન કરાવનાર સભ્યોને કોઈ પણ અડચણ વગર નિયમિતપણે અનાજનું વિતરણ પણ ચાલુ રાખવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો નાગરિકો પોતાની ગ્રામ પંચાયતના વીસીઈ ઓપરેટર પાસે જઈ અને ઈ કેવાયસીની કામગીરી કરાવી શકે છે. આ ઉપરાંત નજીકની સસ્તા અનાજની જે દુકાન છે ત્યાં જઈ અને પોતાની ફિંગરપ્રિન્ટ અથવા તો આધારની અંદર જે ઓટીપી આવે છે એ આધાર વેરિફિકેશનની પ્રક્રિયાથી પણ પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે. આ ઉપરાંત કોઈપણ સ્થાનિક પોસ્ટ ઓફિસ અને મામલતદાર કચેરી ખાતે પણ આ સુવિધા દ્વારા સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. અને બાયોમેટ્રિક પ્રક્રિયા હોવાથી રેશન કાર્ડની અંદર નોંધાયેલા સભ્યોને આધાર કાર્ડની સાથે રૂબરૂ જ હાજર રહેવું પડે છે. મિત્રો, વાત કરીએ તો રાશન કાર્ડની અંદર ઘણા બધા લોકોના કેવાયસી ઓલરેડી થઈ ગયા છે, પરંતુ ઘણા લોકો એવા છે કે જેમના ઈ કેવાયસી હજુ નથી થયા, તો એમનું ઈ કેવાયસી જલ્દીથી જલ્દી તકે થઈ જાય અને ઈ કેવાયસી નહીં થાય તો એમને મળતા જે લાભ છે એ બધા જ બંધ થઈ જશે. ઈ કેવાયસી કરવા માટે સૌથી પહેલાં તો આપણે વાત કરી એમ, આ ઉપરાંત સૌથી જો સારું હોય તો એ છે my ration application. My ration એપ્લિકેશનની મદદથી તમે ઘરે બેઠા જ તમારું ઈ કેવાયસી કરી શકો છો. My ration application તમે પ્લે સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત my ration એપ્લિકેશનમાંથી તમે જોઈ પણ શકો છો કે તમને દર મહિને કેટલું અનાજ મળવાપાત્ર છે. તમે ઓનલાઈન કમ્પ્લેન પણ નોંધાવી શકો છો. આ ઉપરાંત વન નેશન વન રેશન રેશન કાર્ડ અંતર્ગત આ યોજના અંતર્ગત તમે કોઈ પણ રાજ્યની અંદર વસવાટ કરતા હોય અને ત્યારબાદ તમે કોઈ પણ રાજ્યની અંદર શિફ્ટ થયા હોય, એટલે કે માઇગ્રેટ થયા હોય, કે મધ્યપ્રદેશની અંદરથી ગુજરાત આવ્યા હોય અથવા તો ગુજરાતમાંથી મધ્યપ્રદેશની અંદર ગયા હોય, તો પણ તમને મળતું જે રાશન છે એ બંધ હવે નહીં થાય. કારણ કે હવે સરકારે વન નેશન વન રેશન એવું લાગુ કર્યું છે કે જેનાથી લાભાર્થીઓને કોઈ પણ જગ્યાએથી યોજનાનો લાભ મળતો રહે. મિત્રો, સરકારી તંત્ર અને બ્યુરો આ તમામ રેશન કાર્ડને વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવા અપીલ કરી છે અને સમયસર નોંધણી અપડેટ કરવાથી ભવિષ્યની અંદર અનાજ મેળવવામાં તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. જો તમને આ વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર પણ કરી દેજો.